એના ભાગ્ય ઓલો ધામેલિયન ફામેલિયન બધા છે ને, જેમ ફાવે પોસ્ટ પોસ્ટ મૂકે છે અને અમારા વિસાવદર તાલુકાના છોકરાઓને દબાવે છે. આપણે મહેન્દ્ર ડોબરિયાને ધમકી મારે છે. તમારા બાપની કોઈ તાકાત હોય ને તો અમે મોરો મોરો વી આવજો. અને ગોપલા તને કહું છું કે તું મોરે મોરો વી આવજે, તારામાં તેવડ હોય ને તો મોરો. બાકી મારા ગા તાલુકાના છોકરાઓને એક પણ ને કોઈ તો ધમકી દીધી ને.
Visavadarમાં Gopal Italiyaની જીત થયા બાદ હવે ગુજરાતમાં ચારે બાજુ જય ગોપાલ જય ગોપાલના નારા લગાવવામાં આવી રહ્યા છે. gopal italiya સતત જાહેર સભાઓ યોજી રહ્યા છે, કાર્યક્રમમાં ભાગ લઈ રહ્યા છે અને આ કાર્યક્રમ દરમિયાન જ્યારે તેઓ ભાષણ આપે છે તે સમય દરમિયાન તેઓ સતત ભારતીય જનતા પાર્ટી ઉપર આકરા પ્રહારો કરતા હોય છે, ભાજપના નેતાઓ સામે ચેલેન્જ આપતા હોય છે. અને હવે તે વચ્ચે Visavadarથી લાલજી કોટડિયાએ જે છે તે Gopal Italiyaને ચેલેન્જ આપી છે અને એક આકરા પ્રહારો પણ gopal italiya સામે લાલજી કોટડિયા દ્વારા કરવામાં આવ્યા છે. નમસ્કાર, Live twenty four Newsની સાથે હું છું મિક્ષુ ઠક્કર. હાલમાં ગુજરાતમાં માત્ર Gopal Italiyaનું નામ ચર્ચાઈ રહ્યું છે, ચર્ચિત ચહેરો તેઓ બની ચૂક્યા છે અને તેઓ સતત ભારતીય જનતા પાર્ટી ઉપર આકરા પ્રહારો પણ કરતા જોવા મળે છે, ભાજપના નેતાને ચેલેન્જ આપતા જોવા મળે છે. અને તે વચ્ચે Visavadarમાંથી જ લાલજી કોટડિયા દ્વારા Gopal Italiyaને જણાવવામાં આવ્યું છે કે નાના નાના છોકરાઓને ધમકાવવાનું બંધ કરી દો, મોરે મોરા આવવાની હું તૈયારીમાં છું, તે રીતની ચેલેન્જ Gopal Italiyaને આપવામાં આવી છે. તો લાલજી કોટડિયા દ્વારા શું જણાવવામાં આવ્યું તેમની પાસેથી જ સાંભળી લઈએ.
જય સોમનાથ મિત્ર, લાલભાઈ કોટડિયા બોલો જાંબુડીથી. હવે આ ગોપાલભાઈ ઇટાલિયા છૂટાણો છે ને, તો એને એવું છે કે હું આખું ગુજરાત રાજ્યનો મુખ્યમંત્રી બની ગયો છું અને એના પાગ્યા એના પાગ્યા ઓલો ધામેલિયન ફામેલિયન બધા છે ને, જેમ ફાવે પોસ્ટ પોસ્ટ મૂકે છે અને અમારા વિસાવદર તાલુકાના છોકરાઓને દબાવે છે. આપણે મહેન્દ્ર ડોબરિયાને ધમકી મારે છે. તું અમારા વિસાવદર તાલુકાના એક પણ છોકરાને દબાવીને તું આંગળી સિંધાડીને જો, આમ તારી હારે ધામેલિયા અમે તારી સામે ઊભો છું. લાલભાઈ કોટડિયા, તમારા બાપની કોઈ તાકાત હોય ને તો અમે મોરો મોરો વી આવજો. અને ગોપલા તને કહું છું કે તું મોરે મોરો વી આવજે, તારામાં તેવડ હોય ને તો મોરો. બાકી મારા ગા તાલુકાના છોકરાને એક પણ ને કોઈ તો ધમકી દીધી ને, એટલે તને ખબર છે હું આ લાલભાઈ કોટડિયા હોય ને માને તને કહી દઉં છું, મારા છોકરાઓને વિસાવદર તાલુકાના એક પણ છોકરાને તે ધમકી દેશો તું ગણાઈને ઓલું કે ઓલું કે તો તારા કઈ ફાટી નથી પડતા. પ્લસ તું ફલાણા ઢીકડા તમે છે ને કઈ કક્ષાના છો ને તે આ તને કહું ઇકો ઝોનમાં છે ને તે બધી જે કઈ કરી છે ને એ બધી મને ખબર છે. હું તારી આખી આખી. અને બીજું આ ફેક આઈડીમાંથી ઘણા કોમેન્ટો લખે છે, ગાળ્યું લખે છે, પણ તમારી માનું ધાવણ થયું હોય ને તો લાલભાઈ કોટડીયાને સામે વી આવજો. સેલન મારવું તમને. એકવાર તમે સામે આવીને કયો કે મેં લાલભાઈ તારી સામે ઊભા છે, એટલું પણ ખાલી કયો. તમારે કોઈને બાપથી ફાટી નથી પડતા, પણ વિસાવદર તાલુકાના છોકરાઓને તમે દબાવવાનું બંધ કરો. તમારા બાપથી કોઈને ફાટી પડતો હું, પણ મારા છોકરાઓને તમે ધમકીઓ દેશો, ગેરવર્તન કરો છો, તમારી વાડી આવી આપી જાઉં હું તમારી, અરે તમે કઈ ભાષામાં કયો ને બધી મને ખબર છે. તમને કહો મહેન્દ્ર ડોબરિયાને તમે ધમકી દીધી છે, એ બિચારો છોકરો બહાર નથી કરતો, એને તમે મારી નાખવાની ધમકી દીધી. ગોપલા, બધી મને ખબર છે. ગોપાલ, તું એકવાર જો સામે આમ મોરો એવી હાલ, તામ તેવડ હોય ને તો મોરે મોરો વી આવે. તું મારા ગામમાં ખાલી છે ને રામ મંદિર એકવાર તને તને કહી દઉં, તું રામ મંદિર મીટિંગ બનાવી હાલ. તું ઓરિજિનલ પટેલના પેટનો હોય તો. બીજું કહું છું, તમે હશે ને તમારી માનું ઓર ધાવણ થયો હોય ને તો ગેર શબ્દ ન મોકલતા. તમે પટેલના પેટના હોય તો, પટેલના પેટના હોય ને તો ગેર શબ્દ ન લખીને મોકલતા. તમે મોરે મોરે આવવું હોય ને તો વી આવજો. અને જાંબુડીના પાદર હતાધાર જાંબુડીના પાદરમાં આવીને ખાલી એટલું કહેજો કે લાલા કોટડિયા અમે આવ્યા છીએ, તમારી માન ધાવણ થયા હોય તો છે. તું ગોપલા, તું હું સમજ છો? તને એમ કે હું પોલીસમાંથી આવ્યો ને ઓલે પણ થયો તો બધાને દબાવું એમ? તારી છોકરાને જો દબાવીને કે ને તો તારી માનું ધાવણ થયું હોય તો હમો વહી આવજે. તારા બાપથી ફાટીને પડતા. મારા છોકરાઓને અને વિસાવદર તાલુકા એક છોકરાને દબાવજે અને કોમેટું કરવાનું કહો, તમારી માનું ઓર ધાવણ ધાવેલું હોય ને તો મારી સામે મોરે મોરો વહી આવજો. ખુલ્લી ચેલેન્જ છે. અને મારો વિડીયો જ્યાં તમે કેજરીવાલ ગમે ત્યાં મોકલવાનું મોકલજો. એક બેન સાડી ત્રણ, બરોબર? ગેર શબ્દ હું નથી બોલતો જી, એટલું તમે યાદ રાખજો. અને જાંબુડી ગામ છે મારું, તમારા તાકાત હોય ને તો વી આવજો. તમારા ઓલા આપી રહ્યા ને એને કહેજો કે જાંબુડી આવીને પડકારો કરે, હું કોઈના બાપથી ફાટી પડતો. મતલબ કે મારા વિસાવદર તાલુકાના એક પણ છોકરાને દબાવ્યો ને તો હું તમારી ઘેરે વી આવે ઠેકીને, એટલું યાદ રાખજો. જય હિન્દ, જય ભારત.